Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ગાઈઝ, આપણે નાઇટ હોય રોકાઈ ગયા હતા. શું ગામનું નામ છે? પરાગરા. ગાઈઝ, રાતે રોકાણા હતા, આખી નાઇટ જમીને આખી નાઇટ આરામ કર્યો અને હેડનારા ગાઈઝ વહેલા 6 વાગે એવા નીકળી ગયા હતા. મોડા ઉઠ્યા હતા, થાક્યા હતા બધા, તે 6 વાગે નીકળી ગયા. આપણે ઉઠીને નહીં ધોઈને ફ્રેશ થઈને બધી ચાબા મેલીને કમ્પ્લીટ કરીને અમે નીકળવાનું કરી છે ગાઈઝ. તો પહેલાં રામાપીરના દર્શન કરી લે ગાઈઝ. તો વિડીયોમાં બને એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો જો ગાઈઝ, રામાપીરનું મંદિર પરાગરા ગાઈઝ. જો, બોલો રામાપીરની જય. જો ગાઈઝ, રામાપીરનું દર્શન કરી લઈએ. તો ગાઈઝ, વિડીયોમાં બને રહેજો એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો ગાઈઝ, આપણે અમે નીકળીએ, નીકળીને આગળ બધા માણસો હેડ્યા છે. આ 9 જણા જેવા છે ગાઈઝ. તે પાણી પાણી પીએ, ચાબા પીએ, ચાબા પી ત્યાંથી આગળ નીકળીને ત્યાં પપ્પા રસોઈઓ સાથે રોધવાનું ચાલુ કરવાનું છે આગળ જઈને ગાઈઝ. તો વિડીયોમાં બને રહેજો. આ તો ગાઈઝ બીજો દિવસ છે, કાલ પહેલો દિવસ હતો, આજ બીજો દિવસ છે. 9-10 દિવસ થઈ જશે રણુજા પહોંચતા ગાઈઝ. તો કન્ટિન્યુ આપણા વિડીયો આવશે, તો વિડીયોમાં સપોર્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક પણ કરજો, શેર પણ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય બાબારી ગાઈઝ.
તો જો ગાઈઝ, આપણા ગાડી તૈયાર કરી નાખી છે, ગાડી લઈને આગળ આવી ગયા છીએ. ગાડી કાલ પાછળ લઈ ગયા હતા, પેલો હમો રામદેવ ભવન ત્યાં રાતે રોકાણા હતા, ગાડી પણ એ ત્યાં લઈ ગયા હતા ગાઈઝ. અત્યારે ગાડી બાડી તૈયાર કરીને આવી ગયા છે ગાઈઝ. જો ગાઈઝ, બધું ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યું કે કાલ સેટિંગ નહોતું થયું. જો ગાઈઝ, કાલ સેટિંગ નહોતું થયું, હરખું મેકવામ નહોતું, એક બધું સામાન હરખું નહોતો રહેતો. જો ગાઈઝ, સામાન બામાન કમ્પ્લીટ કરી દીધું. અને જો ગાઈઝ, બધો ગાડલો બાટલો વ્યવસ્થિત ગોઠવી નાખ્યો, ગેસનો બાટલો બધું ગાઈઝ કમ્પ્લીટ કરી નાખ્યું. તો કે વિડીયોમાં બન્યા એન્ડ સુધી. અમે નીકળવાનું કરીએ છીએ આગળ. આપણો માણસ હેડી જઈએ અને પોણી બોણી પીને આગળ જઈને પોણી ચા કરીને અને આગળ જઈને આપણે વધવાનું કરીએ. તો ગાઈઝ, બન્યા રહેજો એન્ડ સુધી ગાઈઝ. તો ગાઈઝ, આપણા ડ્રાઈવર છે છો હેડે રણુજા હેડે.
હાય, જય બાબારી.
જો ગાઈઝ, અમે ચાર જણા છીએ અને એક મોટા કાકો રહ્યા પેલા. અરે કાકો અમારા રસોઈયા સારા ઓમના ભા.
ગોમના ભા. Hi guys.
તો જો ગાઈઝ, આપણા રસોઈયા છે, એટલે બધાને ચા પાણી કરી દઈએ હોય. કારણ 107 કિલોમીટર આગળ આવ્યા કે આપણે 7 કિલોમીટર ગાઈઝ આગળ આવ્યા.
7 કિલોમીટર.
ચા પાણી કરી દઈએ બધાને હોય પછી રાઈને આખરે આપણે પછી આગળ જઈને રોધવાનું ચાલુ કરીએ ગાઈઝ. જો શું બનાવે છે?
જમવાનું મને દાળ ઢોકળી ભાત, દાળ ઢોકળી ભાત, રોટલી શાક.
એટલી વસ્તુ બનાવે છે ગાઈઝ. જો
સીધું પડશે.
જો ગાઈઝ, લાઈન સો એટલે ઊભું કરી દીધું છે. આમ બધાને ચા પાણી કરી દઈએ હોય કણ, પછી ને કરીએ આગળ ગાઈઝ. તો જો ગાઈઝ, આપણી ટીમ હેડી નીકળી છે, ત્યાં સીધા જો છે રાય.
અરે કીધું હોત તો આપણે એક બધું ઉતારેલું હતું બધું.
ગાઈસ, વાંધો ને ખાસ ગાઈસ તો.
અને આપણે જો અમારા રસોઈ એ વભરો જ ખરા, આપણે શું બનાવે છે?
એટલે હવે આપણા બટાકા પૌવા ચા નાસ્તો આપવાનો છે.
હા હા, તો ગાઈઝ, બટાકા પૌવાની ચા કરવાની છે. આ ભાઈથી ચાલતા થઈએ. જય બાબા રે.
જય બાબા રે, જય બાબા રે.
તો જો ગાઈઝ, કોમ કરવાવાળા માણસો કમ્પ્લીટ છે. જય બાબા રે. તો જો ગાઈઝ, આપણો એ બનાવશે નાસ્તો બનાવશે ગાઈઝ. અમારા રસોઈયા બનાવે છે બટાકા પૌવા. તો ગાઈઝ, બટાકા પૌવા બનાવે છે. તો જો ગાઈઝ, આપણી ટીમ આવી, એમને અમે હેડતા કર્યા, કીધું તે હેડો આગળ પોકો, અમે પૌવા બનાવીને આવીએ છીએ. જો ગાઈઝ, 3 ને 3 100 અને 3 9, 9 જણા રહ્યા છે ગાઈઝ. ત્રણ તેની ટુકડીમાં હેરાન નીકળ્યા ગાઈઝ. જો આપણે પૌવા બનાવે ત્રણ આ રહ્યા.
જો ગાઈસ, પૌવા બનાવે એ ટુકડી આગળ નીકળી જાય ગાઈસ. જો ગાઈસ, બટાકા પૌવા રેડી, આપણે હે ચા રેડી. તો કે માણસો આવી ગયા છે, ચા નાસ્તો કરાવી દઈએ. પૌવા બનાવ્યા છે તે પૌવા ખવડાવી દઈએ, પછી નીકળીએ ગાઈસ.
કારણ કે ચા ઠરી જાય.
ચા ઠરી જાય ભાઈ, ચા નાસ્તો કરી લે. તો ગાઈસ, વાગ્યા છે 12, આપણે 11 વાગે બટાકા પૌવા અને ચા નાસ્તો કરાવી દીધો છે. એમાં નીકળ્યા છે આગળ આગળ પછી આગળ જઈને 10 કિલોમીટર આગળ જઈને ગાઈસ આપણે જમવાનું તૈયારીઓ કરવાની છે. એટલે પાછળ છે ગાઈસ, આપણે અડધો કલાક 2 કલાક ઉપર નીકળી જાય એટલે આપણે રોધું બધું કમ્પ્લીટ કરીને એટલે પાસે છે ગાઈસ, એ હેડતા આવું છે. અને 10 કિલોમીટર છે એટલે કે આપણે રોધે કમ્પ્લીટ થઈ જાય ગાઈસ. જો આપણે રસ્તામાં છે ગાઈસ, જો બરાબર.
રોમોભાઈ એમને ના મળે.
જો ગાઈસ, આપણે રસ્તામાં છીએ અને એના પાછળ એટલે કે આપણે જમવાનું તૈયાર કરી નાખે એટલે ઘરે આવી જાય. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. આમ જોઈ લે એક વખત. ઓય રસોઈયા ભાઈ,
રોટી રોટી.
બોલાવો ભાઈઓ.
ભાઈ એમ બે કરાય કે બેજો.
આયો ના જગ્યા કરો.
ઓ બેજો હો.
તો જો ગાઈસ, અમારા રોટલાના કારીગર, રોટલીના કારીગર,
રોટલી ના કારીગર તો રોટલો લાય.
રોટલાના શાકભાજીના કારીગર. જો ઓનલાઈન ચાલુ છે અંદર
રેલનું એક બાઉલ આવજો સાફ કરી મને રોટલી એમાં મેકતા આવે અને ગાભો પતી ગયા મસ્ત થઈ ગયો.
બનાવે. જો અમારા ભાઈ આમ જોઈ લો મહેમાન, સેવા એટલે પછી સેવા. જો શાક બનાવાય છે, કઈ રોટલીઓ ચરવાય છે.
હાય હાય.
અને ગાઈસ, આપણે રોટલીઓ કરી છે. તો ગાઈસ, વિડીયોમાં બન્યા સુધી. જો અમારા રસોઈયા ભાઈ, તો શાકની મેળ નહીં પડે? હું શાકનો મેળ નહીં પડે? મેલો ગયા તવો પછી ટાઈમ ઘણો થઈ ગયો છે. હલો ગાઈસ, તો ગાઈસ ખાવાનો ટાઈમ થયો તો આજે 2, 2:30, 2:30 વાગે ખાવાનું આપ્યું ગાઈસ. એ ખાઈને કલાક જેવો આરામ કર્યો. આરામ કરીને 4 વાગે ચા બા પાઈ બધાને, ચા પાઈને મને હેડતા કર્યા. એના પછી આપણે બધું કમ્પ્લીટ સામાન બામાન મેળવી દીધું. એના પછી આપણે એ ગાઈસ હજી રહી ગઈ 15 કિલોમીટર આગળ, 15થી 20 કિલોમીટર આગળ થતા હોય તો જમવાનું બનાવો. એટલે આપણે અમે નીકળી જાય છીએ આગળ જઈને બધી તૈયારીઓ કરાવીએ કારીગરોને અને એવાની મદદ કરીએ. તો ગાઈસ, નીકળી જાય છીએ.
રસ્તામાં છીએ ગાઈસ. તો આપણે આગળ જઈને બધી તૈયારીઓ કરીએ એટલે કે એના 15થી 20 કિલોમીટર કાપી નાખીએ, એટલે પછી 8-9 વાગે આવી જાય. તો જમવાનું કરી ગઈએ. તો કઈ વીડિયો બની લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. હેડવા વાળા માટે, રણુજા હેડવા વાળા માટે, પગ પારા હેડવા માટે લાઈટ બધી. જય બાબા. ગાઈસ, વાગ્યા છે 8 વાગ્યા છે. આપણે બધું કમ્પ્લીટ કરીને આવ્યું છે, જમવાનું પણ બનાવી દીધું છે અને એમના માટે પથારી પણ પોતરીને કમ્પ્લીટ કરી દીધી છે. ગાઈસ, શું બનાવ્યું છે જમવામાં તો ચલો બતાવું. ગાઈસ, જો ગાઈસ, મંદિર છે હોય કણ. જો ગાઈસ, જો કારીગરો બેસી ગયા છે શાંતિથી. જય બાબા રે કારીગર, જય બાબા રે.
જય બાબા રે, જય બાબા રે.
જો ગાઈસ, બનાવી ખીચડી અને કઢી બનાવી છે ગાઈસ. અને જો આમાં પાપડ બનાવ્યા છે ગાઈસ અને રોટલી બે શાંતિથી.
જય બાબા રે.
ગાઈસ, જો આપણે પથારી પણ ઈવન માટે પોથરીને તૈયાર કરીને આવી છે ગાઈસ. આવીને જમીન પાછા પાછા ઊંઘ. જો ગાઈસ, પથારી પોથરી પોથરીને કમ્પ્લીટ કરી દીધી છે, આયા નથી. જો ગાઈસ, પહોંચીને પહોંચે 10 જણા આવી જાય કમ્પ્લીટ. તો ગાઈસ, આપણે બધી આ પહેલાં બધી સગવડ કમ્પ્લીટ કરીને આવી છે. આવીને જમી લે, જમીન સીધા આરામ. એ સવારે વહેલા ઉઠીને પાછા ચાલુ રનિંગ એવા. હજી આવ્યા નથી અને હજી ગાઈસ 2 કિલોમીટર જેવું બાકી છે, તો 2-3 કિલોમીટર જેવું કહેતા હતા. હાલ ફોન કરી લોકેશન વોટ્સઅપ કરી છે તે કે 3 કિલોમીટર જેવું બાકી છે. તો કીધું શાંતિ શાંતિ આવો, એટલે કે અમે બધું તૈયાર કરી નાખીએ. તો કઈ 2 મિનિટ. તો જો ગાઈસ, અમારા સૂર્ય સાહેબ ઊંઘી ગયા છે. અને જો ગાઈસ, અમારો પ્રોગ્રામમાં ગાડી મૂકવાનો છે અને બીજા બધાને તો ગોદરો પાથરી આલ્યો છે, ઘણું ગયા છે. જો ભાઈ, મેં જો આવી ગયો. જય રામાપીર. તો ગાઈસ, આપણે ઊંઘવાનું છે આજે ગાડીમાં.
જય બાબા.
બધાનું મોય ગાડલો પાથર્યો છે ને આપણે છીએ 3 જણા ગાડીમાં છે, બીજા 10 જણા કે 10 જણા મોય ઊંઘ્યા છે ગાઈસ અને 3 જણા ગાડીમાં છે.
14.
તો કઈ વિડીયોમાં બસ આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બધાને જય રામાપીર.